હાય ફ્રેન્ડ્સ, ઉનાળામાં શાકભાજીની બાબતમાં સૌથી મોટી મૂંઝવણ હોય છે શું શાક બનાવવું. એક તો શાક એવું હોવું જોઈએ કે ઉનાળામાં પચવામાં ભારે ના પડે અને બીજું કે પૂરતા શાકભાજી મળતા પણ નથી હોતા. તો આજે એવું શાક બનાવીએ કે આવા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને બધાને ખૂબ જ ભાવે. તો ચાલો શરૂ કરીએ. ગેસ ઓન કરીને કડાઈમાં બે ટેબલ સ્પૂન કાચા સિંગદાણા, વન ટેબલ સ્પૂન કાચી વરિયાળી, વન ટેબલ સ્પૂન આખું જીરું, દોઢ ટેબલ સ્પૂન સૂકું નારિયેલ ઝીણું કટ કરીને લીધું છે, બે ટેબલ સ્પૂન સૂકા ધાણા, ત્રણ સૂકા લાલ મરચાં. ગેસની ફ્લેમ સ્લો રાખી અને બધું શેકી લેવાનું છે. શેકાતા વાર નથી લાગતી, બે ત્રણ મિનિટ જેટલો જ સમય થાય છે અને સરસ સુગંધ આવવા લાગે છે. હવે છેલ્લે વન ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરી અને શેકી લેવાના છે. તલને શેકાતા વાર નથી લાગતી કારણ કે કઢાઈ ગરમ હોય છે, ફટાફટ શેકાઈ જાય છે. અને ગેસની ફ્લેમ બંધ કરી અને હવે બધું મિશ્રણ થાળીમાં લઈ લઈશું. ઠંડુ થાય એટલે મિક્સર જારમાં લઈ લઈએ અને મરચાંના ડાંખળા કાઢી ઉપરના અને પછી લીધા છે. ઢાંકણ બંધ કરી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા સરસ દરદરું ગ્રાઇન્ડ થઈ ગયું છે. આ મસાલો છે એ તમે ફ્રીજમાં એક મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, એક મોટી સાઇઝનું capsicum લીધું છે. બટાકાની છાલ ઉતારી લઈશું અને કેપ્સિકમને પાણીથી વોશ કરી લેવાનું છે. છાલ ઉતારી અને પાણીમાં નાખતા જઈશું એટલે બટાકા કાળા ના પડે અને એને ચિપ્સમાં કટ કરી લેવાના છે. તો આ રીતે કટ થઈ ગયા. capsicum પાણીથી વોશ કરીને લીધું છે. એમાં વચમાં બિયાનો ભાગ કાઢી નાખીશું અને ઊભા કટ કરી લેવા આ રીતે. આ શાક ઝડપથી પણ થઈ જાય છે અને આ માપ સાથે ચાર વ્યક્તિઓ ખાઈ શકશે. તો આ વિડીયો જોઈ અને તમે એ પ્રમાણે વધારે ઓછું બનાવી શકો છો. તો અહીંયા બધું કટ થઈ ગયું. ગેસ ઓન કરીને કડાઈમાં ચાર ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. એમાં વન ટીસ્પૂન આખું જીરું, બે ચપટી હિંગ એડ કરીએ. હવે મીઠા લીમડાના પાન એડ કરી લઈશું આઠથી દસ. વઘાર ઉડે નહીં એટલે આ રીતે બટાકાની ચિપ્સને વઘારી અને ઢાંકતું જવાનું. હવે એની અંદર અડધી ટીસ્પૂન હળદર અને વન ટીસ્પૂન મીઠું એડ કરી લઈએ. મીઠું તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો.
સાંતળી લઈએ. સાંતળી અને ઢાંકણ ઢાંકી અને આ ચિપ્સને થોડીવાર માટે અધકચરી કૂક થવા દઈશું, ઢાંકણ ઢાંકીને ગેસની ફ્લેમ સ્લો રાખીને. તો અહીંયા કૂક થતાં બે ત્રણ મિનિટ જેટલો જ સમય થાય છે. તો અધકચરી કૂક થઈ છે, વધારે કૂક ના થઈ જાય ધ્યાન રાખવાનું. હવે અહીંયા કેપ્સિકમ ઉમેરી લેવાના અને એક મીડિયમ સાઇઝનું ટમેટું ઝીણું કટ કરીને એડ કરી લઈશું. બધું સાંતળી ઢાંકણ ઢાંકી અને હવે સરસ રીતે કૂક થવા દેવાનું, એટલે ત્રણ ચાર મિનિટ જેટલો સમય થશે. તો અહીંયા બટાકું સરસ ચિપ્સમાં આ રીતે સરસ કૂક થઈ ગયું છે. હવે તેની અંદર વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન ટીસ્પૂન ધાણા જીરું એડ કરીએ. આપણે બનાવેલો મસાલો છે એ ચાર ટેબલ સ્પૂન એડ કરી લેવાનો છે. બધું મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી અને આની અંદર બે ત્રણ ટેબલ સ્પૂન પાણી એડ કરી લઈશું, વધારે નહીં, એટલે શાક ફીકું ના થઈ જાય. અને આ શાક એટલું બધું ટેસ્ટી લાગે છે, તમને લુખ્ખું ખાવાનું પણ મન થશે. ઢાંકણ બંધ કરી અને થોડીક સેકન્ડ માટે થવા દઈએ. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો અહીંયા બટાકા કેપ્સિકમનું શાક તૈયાર થઈ ગયું છે. એને તમે રોટલી સાથે, ભાખરી સાથે, પરાઠા સાથે ખાઈ શકો છો. અહીંયા જુઓ, મેં આ રીતે સર્વ કર્યું છે અને આ શાક ડ્રાય છે તો તમે ટિફિનમાં કે લંચ બોક્સમાં મૂકી શકો છો. આ રીતે મેં સર્વ કરેલું છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.